નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ તેતાલીસો ને પચાસ રૂપિયા બજાર દેખાઈ રહી છે. આજે પણ સામાન્ય સુધારો દેખાઈ રહ્યો છે. એવરેજ બજાર ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહી છે, જ્યારે અજમો તેમજ રાયડાના ભાવમાં આજે સુધારો પણ જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ ઊંચા માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું બત્રીસોથી તેતાલીસો ને પંચાવન રૂપિયા, રાયડો બારસો એકતાલીસથી તેરસો ને પંચોતેર રૂપિયા, સુવા બારસો છથી સોળસો ને છપ્પન રૂપિયા, મેથી એક હજાર એકોતેરથી એક હજાર એકોતેર રૂપિયા, ઈસબગુલ અઢારસો પચાસથી સત્યાવીસો રૂપિયા, અજમો બારસો એકાવનથી બેતાલીસો રૂપિયા, વરિયાળી બારસોથી છવ્વીસો રૂપિયા અને તલ સફેદ સોળસોથી છવ્વીસો ને પંચોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.